Surat cyber ક્રાઇમની ટીમને ઇન્ટરનેશનલ સ્લેવરી રેકેટમાં પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી અપાવવાના બહાને ભારતના અલગ અલગ રાજ્યો અને અન્ય દેશના ચાળીસ યુવાનોને થાઇલેન્ડ મોકલી આપ્યા બાદ ત્યાંથી કપટપૂર્વક શોષણ કરવાના ઈરાદે નદીમાંથી બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર મોકલી આપી ત્યાં આ યુવાનોને ચાઇનીઝ ગેંગને સોંપી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ચાઇનીઝ ગેંગ દ્વારા ચાલતા ગેરકાયદે કોલ સેન્ટરમાં ગોંધી રાખવામાં આવતા હતા અને આ યુવાનોના નામની ફેક આઈડી દ્વારા ભારત સહિત વિદેશમાં ઇન્વેસ્ટમેન્ટના નામે કોલ કરાવીને ઓનલાઈન ઠગાઈ કરાવવામાં આવતી હતી.
આ મામલે સુરત સાયબર ક્રાઇમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે પંજાબના પટિયાલાના ઝીરકપુર ખાતેથી બે અને સુરતના ડિંડોલીથી એક મળીને ત્રણને પોલીસે ઝડપી લીધા છે. ભારતના અલગ અલગ રાજ્ય, જેમાં સુરત સિટીનો પણ સમાવેશ થાય છે, રાજ્યોમાંથી કુલ ચાળીસ યુવાનોને આ રીતે થાઇલેન્ડ અને ત્યાંથી મ્યાનમાર મોકલી આપવામાં આવ્યા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ રેકેટમાં પાકિસ્તાની એજન્ટ સહિત કુલ બાર જણાની સંડોવણી હોવાનું પણ જણાયું છે. છેલ્લા દોઢ વર્ષથી આ રેકેટ ચાલી રહ્યું છે. સાયબર સેલની પૂછપરછમાં આરોપી નિપેન્દર ઉર્ફે નીરવ ચૌધરી ચાઇનીઝ કંપનીમાં એચઆર મેનેજર હોવાનું ખુલ્યું હતું. નિપેન્દરે પોલીસ તપાસમાં એલેક્ઝાન્ડર એન્ઝો, કૃણાલ નિલેશ પુરોહિત, વિલિયમ કિંગ, વિમ કુપેંગ એલોંગ, શશાંક સ્ટ્રોંગ એમ અગિયાર સાગરીતોના નામ લખાવ્યા હતા, જે તમામ સાથે મળી છેલ્લા દોઢ વર્ષથી ભારત તથા અન્ય દેશના લોકોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી અપાવવાની લાલચ આપતી હતી. ઊંચા પગારે નોકરીનો ઝાંસો આપી ભારતના સાડત્રીસ, શ્રીલંકાના બે, પાકિસ્તાનના એક એમ ચાલીસ જણાને થાઇલેન્ડ મોકલી ચાઇનીઝ માફિયાઓ મારફતે બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર ખાતે મોકલી અપાયા હતા. રાજકોટના પ્રીતે આશીષ રાણા સહિતના એજન્ટો સાથે મળી ગુજરાત તથા અન્ય રાજ્યોની આઠ વ્યક્તિને ચાઇનીઝ એજન્ટો મારફતે ઓનલાઈન ઇન્ટરવ્યૂ કરાવી નોકરીના નામે થાઇલેન્ડ મોકલી આપ્યા હતા. થાઇલેન્ડથી તેઓને મળતિયા એજન્ટો થકી ગેરકાયદે બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર મોકલી ચાઇનીઝ ગેંગે અટકાયત કરી કોલ સેન્ટરમાં સાયબર ફ્રોડ માટે મજબૂર કર્યા હતા. સાયબર સેલે પ્રીતની પૂછપરછના આધારે વિઝા એજન્ટ આશિષ રમણલાલ રાણાની પણ ધરપકડ કરી હતી. આશિષને કમિશન પેટે પ્રીતે સાડત્રીસ હજાર રૂપિયા ચૂકવ્યા હતા. તેને પ્રીત કમાણીના ઇશારે ત્રણ વ્યક્તિને થાઇલેન્ડ થઈ મ્યાનમાર મોકલ્યા હતા.
સીપી સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે લોકોએ પ્રોએક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમને એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એના દરમિયાન અમારી ટીમને ખાનગી રાહે બાતમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યાનમારમાં કે કંબોડિયામાં, એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે. આ આ બાતમીના આધારે અમે અમારી ટીમે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસબી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી. એમનું નામ છે, એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કમાની. એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી.
પાકિસ્તાની એજન્ટ એલેક્સ માટે પ્રીત કમાણી અને નિપેન્દર ઉર્ફે નીરવ ચૌધરીએ ચાઇનીઝ કંપની માટે કોલર તરીકે નોકરી માટે યુવાનો તૈયાર કરવાનું કામ શરૂ કરી દીધું હતું, જેમાં એક વ્યક્તિ દીઠ ચાળીસથી પચાસ હજાર રૂપિયા કમિશન આપવામાં આવતું હતું, જેમાં અડાજણ અને વડોદરાના મળીને સાત યુવાનોને મોકલવામાં આવ્યા હતા. પ્રીત અને નિપેન્દર ઉર્ફે નીરવની પૂછપરછમાં ડિંડોલીના ખરવાસા રોડ પર સાઈ વિલા રેસિડેન્સીમાં રહેતા અને મૂળ ગોલવાડ, તાલુકો વ્યારાના વિઝા એજન્ટ આશીષ રમણલાલ રાણાની પણ ધરપકડ કરી હતી. આશીષ રાણાના હસ્તક પણ વડોદરાના બે અને સુરતના એક મળીને ત્રણ યુવાનોને મોકલવામાં આવ્યા હતા. આશીષ રાણાને સાડત્રીસ હજાર કમિશન પણ મળ્યું હોવાનું સામે આવ્યું છે. હાલ તો સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા નિપેન્દર ઉર્ફે નીરવ, પ્રીત કમાણી અને આશીષ રાણાની ધરપકડ કરીને વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. હજુ અન્ય કોઈ સંડોવણી છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.